કરવાનું બધા ને ફસાવે છે પણ એ લગ્ન નથી કરતો એના મમ્મી પપ્પા ના પૈસા ખાઈ ખાલી પછી મૂકી દે મારા ત્રણ લાખ ખાઈ ગયો છે બે ત્રણ મારા પાસે છે તમે ફરિયાદ કરી ના મે ફરિયાદ નત કરી એનાથી બી કે લાગે વો મારતો તો હવે આવી થોડી ખબર હે કાકા મે હું રેસે ઈ જાઉં તો તમારીારે આવું પરછું હે હા ફરિયાદ ન કરી રે પાછળ કારણ તો કાઈ કોઈ પણ એના મમ્મી ના કાઈ ડાગી ના છોડાવવાના હતા એટલે મારા પાસે થી લઈ ગયો તમે તમારી તમે હું ઓકે રીતે તમને વાત તો ખ્યાલ છે હા ખ્યાલ છે કઈ રીતે ખબર પડી ન્યૂઝ માં જોઈ હું કારણ તો એનાથી બી કેવી લાગે છે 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 મને અન્યાય કરે પણ એમ કે તું મારું કઈ નઈ તોડી શક પણ ઈ એમ બીવરા તો પછી આજે આપણા વેગર રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને કે આ વ્યક્તિ ખરાબ કામ કરે છે છોકરીની મા સાહિલ વાગે એમ કેતો તો કે છોકરીની માં ખરાબ કામ કરે છે તો એના મૂવી તો સારા કામ કરતા છે ને એના મુહિ પડદ્રી ની બજારમાં કલમ વલાવે છે એ ખુબ કેવા વાળો એના મુવી નું નામ મને જુગાર પડ પડદરીમાં એના ઘરે જ હા એના ઘરે અને સાહેબ નું નામ પણ છે મારા હાથમાં અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છે તો અમે આટલો ટાઈમ ભેગા જ રહેતા તા છે હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો આને એ સજા આપજો કે કોઈ છોકરી ની જિંદગી ના ખરાબ કરી શકે અમારા ત્રણ જણાની કરી નાખી છે એના એક પાંચ વર્ષનો છોકરો એનું નથી વિચારતો એ વ્યક્તિ